નવા પ્રદેશ ભાજપ પ્રમુખ તરીકે જગદીશ પંચાલે પદભાર સંભાળી લીધો છે, ત્યારે આ અંગે જુદા જુદા મંત્રીઓએ તેમની પ્રતિક્રિયા આપી હતી. શું કહ્યું સાંભળીએ.
કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. લોકો એમને આવકારવા માટે ખૂબ ઉત્સુક છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે એક કાર્યકર્તા તરીકે કામ કરતા પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સંભાળતા બી પ્રદેશ અધ્યક્ષ પરંતુ કાર્યકર્તા તરીકે બધા જ કાર્યકર્તાને સાથે લઈને રાજ્યના પ્રત્યેક નાગરિકોના હિતમાં ભારતીય જનતા પાર્ટીનું સુકાન એ જગદીશભાઈ પંચાલ આવનારા દિવસોની અંદર લોકો જોડે મળીને લોકહિતમાં કામગીરી કરવા માટે 100% સક્ષમ છે અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ને તમે મદદ કરજો, સહકાર આપજો.
જગદીશભાઈ પંચાલ સંગઠનમાં ખૂબ અનુભવી છે. અમદાવાદમાં 2 ટર્મ સુધી અમદાવાદના ભારતીય જનતા અધ્યક્ષ તરીકે રહ્યા અને અમારી સાથે મંત્રીમંડળના સાથી મંત્રી તરીકે પણ કામગીરી કરી છે.
ફરી એકવાર કહી દઉં, આગળના ત્રણ સોફામાં જો આપણે મંત્રીશ્રી હોઈએ કેન્દ્રના કે રાજ્યના, તો જ આપણે બેસીશું.
આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્ર મજબૂત બનાવવા માટે જગદીશભાઈ ખૂબ કામગીરી કરી છે.
આપણે સાંસદ હોઈએ તો જ આપણે બેસીશું.
એવા અનુભવી માણસને જ્યારે અને એમાં 54% જે બક્ષીપંચની વસ્તી છે એમાંથી ભારતીય જનતા પક્ષે અધ્યક્ષ તરીકે પસંદગી કરી છે, ત્યારે અમને પૂરો ભરોસો અને વિશ્વાસ કે જગદીશભાઈ પંચાલ એ એક સફળ અધ્યક્ષ તરીકે ચોક્કસ ઉભરી આવશે.
પ્રદેશ ભાજપના આપણે હોદ્દેદાર હોઈએ તો જ આપણે બેસીશું. રાષ્ટ્રીય પરિષદના આપણે સભ્ય હોઈએ તો જ આપણે બેસીશું. મોરચાના 7 પ્રમુખમાંથી આપણે કોઈ હોઈએ તો જ આપણે બેસીશું.
જો ભારતીય જનતા પક્ષનું સંગઠન ગ્રામ્ય કક્ષા સુધી, વોર્ડ સુધી, બૂથ સુધી વિસ્તરેલું છે. અધ્યક્ષ જ્યારે જવાબદારી ભાઈ જગદીશભાઈ સંભાળી રહ્યા છે ત્યારે અધ્યક્ષનું માળખું ટૂંક સમયમાં આખું નીચે સુધી ફરી પાછું એક્ટિવ થવાનું છે.
આગળની સોફાની હરોળમાં માનનીય દંડક શ્રી, ઉપદંડક શ્રી પણ પોતાનું સ્થાન લેશે.
એટલે કોઈ આવતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ બીજો કોઈ પ્રશ્ન રહેવાનો જ નથી. બધાને સાથે રહીને ચાલવાવાળી વ્યક્તિ જેને જવાબદારી સોંપાણી છે ચોક્કસ એ ખૂબ મજબૂતાઈથી આગળ આવશે.
ખૂબ આનંદનો વિષય છે. કદાચ તમે આ મંડપમાં ફરતા હશો તો જે ઉત્સાહ અહીંયા જોવા મળે છે, એક બૂથનો કાર્યકર્તા પ્રદેશ અધ્યક્ષ બની શકે એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. બૂથના પ્રમુખથી લઈ અને પ્રદેશ અધ્યક્ષની જવાબદારી પાર્ટી સમયે સમયે કાર્યકર્તાની શક્તિ, કામ કરવાની શક્તિના આધારે નિર્ણય કરતી હોય છે. અને આજે આનંદનો વિષય છે કે યુવાન ગુજરાતીને આપણે અધ્યક્ષનો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યભાર પાર્ટી સોંપી રહી છે.